અઘોર પંથમાં કેવી રીતે મળે છે શક્તિઓ? જાણો આ રહસ્યમય પરંપરાની અજાણી વાતો. અઘોરીઓની શક્તિ. અઘોર પંથની રહસ્યમય દુનિયા બધાને પોતાની તરફ આકર્ષિત કરે છે. અઘોર અથવા અઘોરી એક એવો શબ્દ છે જેનો ઉલ્લેખ થતાં જ મનમાં અનોખી તસવીર ઉભરીને આવે છે. સંસ્કૃત ભાષામાં અઘોર શબ્દનો અર્થ અજવાળા તરફ જણાવવામાં આવ્યો છે. સંધિ અલગ કરીએ તો અ પ્લસ ઘોર એટલે એવો વ્યક્તિ જે ઘોર નથી હોતો, પરંતુ સ્વભાવથી સરળ હોય છે. દેખાવમાં એકદમ ડરામણા, પરંતુ હૃદયથી કોમળ. અઘોરીઓએ સૌથી પહેલા પોતાના મન અને હૃદયની ધૃણા કાઢીને ફેંકવાની હોય છે. અઘોરી પોતાનું ઘર સ્મશાન જેવી ડરામણી જગ્યાએ તંત્રક્રિયા શીખવા બનાવે છે, જે વસ્તુથી સમાજની ઘૃણા હોય છે. અઘોરી એમને અપનાવે છે. અઘોરીઓને 18 પ્રકારની શક્તિઓ પ્રાપ્ત હોય છે, જેમાંથી આજે આપણે 6 પ્રકારની શક્તિઓ વિશે વાત કરીશું. 1. રક્ષણ શક્તિ. અઘોર સંપ્રદાયમાં સૌપ્રથમ વ્યક્તિને જપ અને પુણ્યની રક્ષા કરવાની શક્તિ મળે છે. શિષ્યો ગુરુના મંત્રોના જાપ દ્વારા આ શક્તિ પ્રાપ્ત કરે છે. રક્ષણની શક્તિ પ્રાપ્ત કર્યા પછી તેઓ પોતાને અને અસહાય લોકોને મદદ કરવા સક્ષમ બને છે. એવું કહેવાય છે કે આ શક્તિ પ્રાપ્ત કર્યા પછી જો કોઈ સાધકને કોઈ સમસ્યા આવે છે તો તે મંત્રની અસરથી દૂર થઈ જાય છે અથવા તે ખૂબ જ ઓછી અસર કરી શકે છે. 2. ગતિ શક્તિ. બીજા સ્થાને ગતિની શક્તિ આવે છે. આ શક્તિ દ્વારા સાધક ગુરુ દીક્ષા પહેલા નિષ્ફળ ગયેલા યોગ અને ધ્યાનમાં દીક્ષા દરમિયાન મળેલા મંત્રનો સતત જાપ કરીને તેની સાધનામાં ગતિ મેળવે છે, જેના કારણે તેને જલ્દી જ બધી સિદ્ધિઓ મળવા લાગે છે. 3. કાંતિ શક્તિ. કાંતિ શક્તિ ત્રીજા નંબરે આવે છે. આધ્યાત્મિક સાધનાના માર્ગ પર આગળ વધ્યા પછી અઘોરીઓને આ શક્તિ મળે છે. આ શક્તિથી સાધકનું મન તેજસ્વી બને છે. તેના ખરાબ કર્મોના સંસ્કારો નાશ પામે છે. ક્રાંતિ શક્તિ પ્રાપ્ત કર્યા પછી સાધક માટે દરેક સમાન બની જાય છે. કોઈ પણ વ્યક્તિ પ્રત્યે ધૃણા અને દ્વેષની ભાવના તેમના મનમાંથી સમાપ્ત થઈ જાય છે. 4. પ્રીતિ શક્તિ. આ શક્તિમાં જેમ જેમ સાધક મંત્રોનો જાપ કરે છે તેમ તેમ તેના ઈચ્છિત દેવતા પ્રત્યેનો તેનો પ્રેમ સતત વધતો જાય છે. જ્યારે આ સાધના પૂર્ણ થાય છે ત્યારે સાધક પ્રીતિ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. આ શક્તિ મળ્યા પછી અઘોરીની શક્તિ પણ વધી જાય છે.
5. તૃપ્તિ શક્તિ. પાંચમી છે તૃપ્તિની શક્તિ. જેમ જેમ અઘોરીઓ મંત્રોનો જાપ કરે છે તેમ તેમ તેમનો આંતરિક સંતોષ અને તૃપ્તિ વધે છે. જ્યારે અઘોરી આ શક્તિ પ્રાપ્ત કરે છે ત્યારે તેની વાણી શક્તિશાળી બને છે. જો સરળ શબ્દોમાં સમજીએ તો તેની આગાહીઓ સાચી પડવા લાગે છે. તેના શાપ અને વરદાન પણ ફળ આપવા લાગે છે. 6. અવગમ શક્તિ. અવગમ શક્તિ એ 18 શક્તિઓમાંથી છઠ્ઠી શક્તિ છે. આ શક્તિને સાબિત કર્યા પછી અઘોરીઓ બીજાના વિચારો જાણવાનું શરૂ કરે છે. તેઓ આગળ અને પાછલા વિશે સંપૂર્ણ માહિતી મેળવવાનું શરૂ કરે છે. તેમને એ પણ ખબર પડી જાય છે કે તેમને મળવા આવનાર વ્યક્તિ કેવા ભાવથી આવ્યો છે. વિડીયો જોવા માટે ધન્યવાદ.